Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની નાસ્તાની રેસીપી લઈને આવી છું. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. અહીંયા મેં એક નંગ કાચું બટેકું લીધેલું છે. તેને આપણે આવી રીતના નાની ખમણીથી સરસ રીતે ખમણી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે ખમણાઈ ગયું છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. એક વાટકી લીલી મેથીની અત્યારે સિઝન છે, મેથી આવે છે, તે મેં સરસ રીતે સમારીને રાખેલી છે, તે અત્યારે આપણે એક વાટકી જેટલી લેવાની છે. હવે અહીંયા આપણે ચારથી પાંચ ચમચી જેટલો ચણાનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે. હવે અહીંયા એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરવાની છે. જો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એક વાટકી ઝીણું સમારેલું ટમેટું પણ આપણે એડ કરી દઈ. અહીંયા મેં બે ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રાખેલી છે તે લેવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. બ્લેક પેપર છે પાંચ ચમચી જેટલું એડ કરવાનું છે. હવે અહીંયા આપણે ઝીણો રવો આવે છે તે લેવાનો છે. અત્યારે અડધા કપ જેટલો આપણે અત્યારે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને સરસ મજાનું ઘટ એવું બેટર તૈયાર કરવાનું છે. ઢીલું આપણે બેટર નથી કરવાનું. આજની આ રેસીપી કેવી લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈ. ત્યાં સુધીમાં આપણે એક વઘાર કરવાનો છે. એક વઘારિયામાં આપણે બે થી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. તેલ આવી જાય એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈ, એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. મીઠા લીમડાના પાન છે ત્રણથી ચાર જેવા એડ કરી દઈ. હવે આ વઘાર સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે. હવે અહીંયા પાંચ મિનિટનો રેસ્ટ પણ અપાઈ ગયો છે. હવે જે તૈયાર કરેલો વઘાર હતો તે આપણે તેમાં એડ કરી દઈશું. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને બાળકોને તો ખૂબ જ ભાવશે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા આપણે લીંબુના રસનો ઉપયોગ કરવાનો છે. કોઈ દહીં કે છાશનો ઉપયોગ નથી કરેલો. અત્યારે આપણે બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈ. હવે ઢાંકીને ફરીથી આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે પણ આપણે એડ કરી દઈ અને એક ચમચી જેટલું ઉપરથી આપણે પાણી એડ કરી દેવાનું છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણે એક નોનસ્ટિક પેન લેવાનું છે. તેમાં આપણે એકથી બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને જે બનાવેલું બેટર છે તે અંદર સરસ રીતે આપણે પાથરી દેવાનું છે. અહીંયા આપણે દહીં કે છાશનો કોઈ પણ ઉપયોગ નથી કરેલો, તો પણ એકદમ ટેસ્ટી એવો સરસ મજાનો નાસ્તો તૈયાર થશે.
હવે ઢાંકીને આપણે તેને થવા દેવાનું છે. નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થવા દેશું. નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ ગયો છે અને કિનારી પણ છૂટી પડી ગઈ છે. હવે આવી રીતના આપણે એક પ્લેટમાં લઈને આવી રીતના આપણે તેને સરસ રીતે પલટાવી દેશું. તમે જોઈ શકો છો તેનો દેખાવ એકદમ સરસ આવે છે. હવે નીચેની સાઈડ પણ એકદમ સરસ રીતે ક્રિસ્પી થવા દેવાનો છે. હવે નીચેની સાઈડ ક્રિસ્પી થાય પછી એકદમ સરસ રીતે પલટાવી દેશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી જશે. પહેલી જ વારમાં આપણે થોડુંક પલટાવવામાં ધ્યાન રાખવું પડશે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લઈ હવે તેનું આપણે કટિંગ કરી લેવાનું છે. એકદમ જાળીવાળો અને એકદમ શાકભા શાકભાજીથી ભરપૂર સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. તમે કોઈ પણ ગ્રીન ચટણી અથવા તો કોઈ પણ ચાની સાથે પણ સરસ લાગે છે. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.